નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે અહીંયા ટેટ 2ની જે પણ ચાલુ ભરતી છે અને ટેટ 1 માટે જો વાત કરવામાં આવે તો એની ભરતી જિલ્લા પસંદગીની ભરતી પ્રક્રિયા છે શરૂ થઈ ગઈ છે. ટેટ 1 કહી તો કચ્છની ટેટ 1 5થી 8 માટે જિલ્લા પસંદગી ક્યારે શરૂ થશે આપણે ચાલુ ભરતી માટે? અને આજથી જે પણ ટેટ 1ની જિલ્લા પસંદગી છે મિત્રો, શરૂ થઈ ગઈ છે. વિદ્યા સહાયક ભરતીની જો ભાઈ વાત કરીએ તો એટલે મિત્રો, ટેટ 1ની જિલ્લા પસંદગી ક્યારની શરૂ થઈ, પરંતુ મિત્રો વિડીયો 2 દિવસ 3 દિવસ થોડોક મોડો આવેલો છે. બીજા રાઉન્ડની જો વાત કરીએ મિત્રો, બીજા રાઉન્ડ માટે જ વિડીયો મોડો આપેલો છે. બાકી મિત્રો આમાં કંઈ છે નહીં. બીજો રાઉન્ડ મિત્રો ક્યારે આવશે એની પર વાત કરીશું. બીજો રાઉન્ડ આવશે કે નહીં આવે એની પર વાત કરીશું. મિત્રો, આમાં ઓલમોસ્ટ છે, બીજો રાઉન્ડ આવશે, આવશે ને આવશે, કારણ કે આ જે પણ ચાલુ ભરતી હતી એમાં 1થી 5નો બીજો રાઉન્ડ આવેલો હતો, ત્રીજો રાઉન્ડ આવેલો હતો. મિત્રો, આમાં પણ 1થી 5નો બીજો રાઉન્ડ ઓલમોસ્ટ આવશે. આ ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે બધી વાત કરીએ અને 1થી 8ની જિલ્લા પસંદગી ક્યારે શરૂ થશે. આપણે જેમણે ચાલુ ભરતીની, આ તો મિત્રો કચ્છ ભરતી માટે ટેટ 1ની જિલ્લા પસંદગી શરૂ થઈ, પરંતુ ચાલુ ભરતીની તો આની પહેલા થઈ.
હજો પરંતુ નથી થઈ તો ભાઈ બધી વાત કરીએ પહેલાં. જો તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી ટેટ ટાટ ભરતીની સંપૂર્ણ અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ.
વિડીયો લાઇક કરી બધા મિત્રો સુધી શેર કરવાનું છે કે જે ભૂલતા નહીં. તો મિત્રો, આપણે કચ્છ સ્પેશિયલ ભરતી માટે પ્રથમ તબક્કો છે કે જે આવી ગયો છે અને ક્યારથી શરૂ થવાનો તો આઠમા મહિનાની 18 તારીખથી લઈને આઠમા મહિનાની 29 તારીખ સુધી પહેલી જે પણ પ્રથમ તબક્કો છે કે જેની જિલ્લા પસંદ શરૂ રહેશે. પછી મિત્રો સપ્ટેમ્બર માસની અંદર છે મિત્રો તમારે પ્રથમ તબક્કો પછી જે પણ બીજો તબક્કો આવશે એ મિત્રો એવો જ આવશે. રેડી? આ વાતો મિત્રો ખાસ ધ્યાન રાખજો, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને પહેલાં મિત્રો તમને એક માહિતી મેં કાલે ગુરુઓમાં બતાવેલી છે કે જેને ઓછું મેરિટ ધરાવે છે બધાને ચિંતા કરવાની જરૂર નથી. ઓછું મેરિટ ધરાવતા તમામ ઉમેદવારોનું છે સિલેક્શન થઈ જાય. મિત્રો, ઓફિશિયલી જાહેરાત થઈ ગઈ છે, ઓફિશિયલી જણાવેલું છે કે જેને ઓછું મેરિટ હશે એનું પણ મેરિટ આ કચ્છની ભરતીમાં થશે, કારણ કે આનો નિયમ શું છે કે
જ્યાં નિવૃત્ત નિમણૂક ત્યાં નિવૃત્તિ.
એટલે આમાં જોઈને સારું મેરિટ છે એ કોઈ છે આ ભરતીમાં આવશે નહીં. જેને ઓછું મેરિટ છે એ બધા જ અહીંયા આવશે અને અહીંયા માસ્ટર બનશે. તો આ પ્રમાણે ભાઈ ઘણા જેના ઓછું મેરિટ છે એ બધાનો ફાયદો થશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓલમોસ્ટ તમારું સિલેક્શન છે એ થઈ જ જવાનું છે. અને મિત્રો, આપણે જો ટેટ 2 માટેની વાત કરીએ મિત્રો, જો અહીંયા 13 તારીખ, લગભગ 13 તારીખના દિવસે જ આ માહિતી પણ આવેલી હતી કે ધોરણથી 8ના શિક્ષકોને 4 ત્રાસ તોનો ગ્રેડ પે પછી સહિતના ટોટલ 9 પ્રશ્નો છે કે જે વરણ ઉકેલ્યા છે. અને મિત્રો એના ઉપર આજે પણ પ્રશ્નો મિત્રો ઉકેલ્યા વગરના છે, આજે પણ વરણ ઉકેલ્યા પ્રશ્નો છે એના ઉપર છે. એ મેં કીધું તું આગળ કે 20 તારીખ પછી છે મિત્રો મીટિંગ બેસશે અને 20 તારીખ પછી મીટિંગ બેસશે. એની અંદર આ 9 પ્રશ્નની સાથે કે આ પ્રશ્ન છે, તો એક તો આ ચાર ત્રાસ વાળો ગ્રેડ પેનો પ્રશ્ન છે, એ પ્રશ્ન. પછી આપણે ધોરણથી 5ની જે પણ ભરતી છે મિત્રો, એમાં બીજો રાઉન્ડ યોજાશે ભાઈ, એનો પ્રશ્ન ભાઈ આમાં ના આવી શકે. બાકી 6થી 8ની જે પણ ચાલુ ભરતી છે એનું નવું મેરિટ યાદી જાહેર કરવું એ પ્રશ્ન, પછી ભરતી પ્રક્રિયા ક્યારે શરૂ
કરવી એ પ્રશ્ન, પછી ટેટ 2 છે ભાઈ, કઈ ભરતી? તો કે ટેટ 2 એના મિત્રો એ બધા પ્રશ્નો પછી આ તારીખના દિવસે ચર્ચા થશે. તે બધા પ્રશ્નોની વાત જાણવા માટે, બધી અપડેટ માટે આપણે GP official YouTube channel subscribe કરવાનું ભૂલાય નહીં.